કે ડોક્ટર જન્માષ્ટમી ઉપર આપણને શું સલાહ આપશે?
તો એ શોર્ટકટમાં જ્યારે બી આનંદ મેળવવા માટે મગજ પ્રયત્ન કરે છે ને, ત્યારે એ વ્યસન તરફ જ ઢળી જાય છે.
તો એમના જ જન્મોત્સવ ઉપર જુગાર રમવો કેટલા અંશે યોગ્ય છે એ વિચારવાનું હું તમારા ઉપર છોડું છું.
જે પેલા રમત હોય છે, પછી આદત બને છે અને પછી બંધાણ થાય છે. જેમ કે ડિપ્રેશનમાં આવી જાય છે, સુસાઇડના વિચાર આવે છે, આપઘાત કરતા હોય છે.
કે ગેમ્બલિંગ ડિસઓર્ડરની બીમારીથી શું આપણે તો નથી પીડાઈ રહ્યા ને? જન્માષ્ટમીનો તહેવાર નજીક આવી રહ્યો છે ત્યારે આપણે બજારમાં શું નવી વસ્તુની ખરીદીઓ થઈ રહી છે, બજારની અંદર કૃષ્ણ જન્માષ્ટમી ઉજવવાના કેવા કેવા માહોલ છે, ક્યાં ક્યાં મટકી ફોડ થઈ રહી છે, આવા અનેક સમાચારોથી તો કદાચ ટેવાયેલા હઈશું, પણ જન્માષ્ટમી ઉપર એક ડોક્ટર સાથે વાતચીત કરવા જઈ રહ્યા છીએ એ કદાચ આપણા સૌ માટે એક આશ્ચર્યની વાત હશે કે ડોક્ટર જન્માષ્ટમી ઉપર આપણને શું સલાહ આપશે. તો આપણે સૌ જાણીએ છીએ એ બાબતથી આપણે સૌ અત્યારે પરેશાન પણ છીએ અને જેની અંદર આપણે સૌ વારંવાર સમાચારમાં સાંભળતા પણ હશું કે શ્રાવણિયા જુગારમાં આટલા લોકો પકડાયા, શ્રાવણિયા જુગારમાં આટલા લોકો પકડાયા. પણ હવે બીજો પ્રશ્ન એ થાય કે જુગાર સાથે ડોક્ટરને શું લેવા દેવા? ત્યારે પણ આપણને સૌને જણાવું કે જુગાર પણ એક બીમારી હોઈ શકે છે. તો કદાચ એ તમારા માટે ને મારા માટે આશ્ચર્યની વાત છે કે હા, જુગાર પણ એક બીમારી છે, જેના વિશે આજે આપણે સત્વ હોસ્પિટલમાંથી ડોક્ટર ભવ્ય ભાલોડિયા સર આપણી સાથે છે, એમની સાથે વાતચીત કરશું કે શું ખરેખર જુગાર એક બીમારી છે અને એને ડોક્ટરની ભાષામાં શું કહેવામાં આવે છે અને એના લક્ષણો શું હોઈ શકે છે.
ખૂબ સારી વાત છે. આજે વિષય છે એ ચર્ચાને લાયક છે અત્યારના સમયમાં, ખાસ પર્ટિક્યુલર મોરબી માટે આપણે. તો યસ, જુગાર એક બંધારણ બની શકે છે અને એક બીમારી કહેવાય છે, જે Neuroscience community, International Classification of Disease by WHO અને અમેરિકન સાયકેટ્રિક સોસાયટી દ્વારા એક બીમારીનું સ્વરૂપ આપેલું છે કે જ્યારે અમુક પ્રકારના લક્ષણો હોય જુગારમાં ત્યારે એ બીમારી કહેવાય છે અને એની સારવાર કરવી જોઈએ. તો આ લક્ષણો કયા છે? તો સૌથી પહેલા કે વારંવાર જુગાર રમવું રોકવા છતાં. પછી બીજું, જુગાર રમવા માટે દેણું કરવું, લોન લેવી, ઊંચા ટકા વ્યાજે રૂપિયા ઉછીના લેવા. પછી ત્રીજું, જુગારના કારણે જ્યારે સામાજિક જોખમ, આર્થિક જોખમ અને પર્સનલ લાઈફમાં જોખમ ઊભું થાય, સંબંધોમાં તિરાડ પડે, છતાં પણ જુગાર રમવું ચાલુ રાખવું. આ પછી બીજું લક્ષણ, જુગાર છુપાવવા માટે અથવા રમવા જવા માટે વારંવાર ખોટું બોલવું. આ બધા જ એક મેડિકલની દ્રષ્ટિએ સિમ્ટમ્સ છે, લક્ષણ છે અને આ બીમારીને કહેવાય છે પેથોલોજીકલ ગેમ્બલિંગ અને બીજું નામ છે એનું ગેમ્બલિંગ ડિસઓર્ડર અને એની સારવાર બી શક્ય છે.
જી, તો આ રીતે સરે જે પ્રમાણે માહિતી આપીએ, ગેમ્બલિંગ ડિસઓર્ડરની બીમારીથી શું આપણે તો નથી પીડાઈ રહ્યા ને? ઘણી વખત જન્માષ્ટમી આવતી હોય ત્યારે વારંવાર લોકો જુગાર રમતા હોય છે અને ઘણા બધા જુગારમાં ઘણો બધો હારી પણ જતા હોય છે. તો આ બીમારીમાં પરિવર્તિત થવાના શું કારણો હોઈ શકે અને એમાં શું નુકસાન થાય છે?
યસ, એટલે એ આપણે જાણવું જરૂરી છે કે જે ગેમ્બલિંગ ડિસઓર્ડર થાય છે કેમ, એમાં મુખ્ય ફર્સ્ટ એક કારણ તો એ છે કે આનુવંશિક જેનેટિક લાક્ષણિકતા હોય છે કે જેના કારણે આ પ્રકારની બીમારી થાય છે. બીજું કે જ્યારે માણસ જીવનમાં શોર્ટકટ અપનાવે, આનંદ લેવા માટે, રૂપિયો કમાવા માટે, એમાંથી એક આ શોર્ટકટ લે છે. જ્યારે જુગાર રમે, સટ્ટો રમે, બહુ બધી એવા જુગારમાં બધી જ વસ્તુ આવી જાય. જે જે વસ્તુ શોર્ટ સમયમાં તમને રૂપિયા આપી દે છે એ બધી વસ્તુઓ જુગારમાં આવે છે. અને એના કારણે માણસ ધીમે ધીમે, જેમ બીજી આદત છે, બીજો નશો છે, જેમ રમત હોય છે, પછી આદત બને છે અને પછી બંધાણ બને છે, એ જ રીતના જુગારમાં બી એવું થાય છે. પેલા રમત હોય છે, પછી આદત બને છે અને પછી બંધાણ થાય છે.
તો જુગાર પર આ પ્રકારનું એક બંધાણ હોય છે કે જેનાથી ઘણા બધા નુકસાન થતા હોય છે, તો એ નુકસાન કયા પ્રકારના હોય છે અને એનાથી બચવા માટે શું કરવું જોઈએ?
તો નુકસાનમાં સૌથી પહેલા વાત કરીશ તો સૌથી મોટું નુકસાન આર્થિક નુકસાન છે. જ્યારે માણસ જુગારનો બંધાણી બને છે ત્યારે પરિવાર વિશે, એના છોકરાઓ વિશે, ભવિષ્ય વિશે વિચાર્યા વિના એટલું બધું જુગાર રમતા હોય છે કે પ્રોપર્ટી વેચવી પડતી હોય છે. એટલે એક મુખ્ય નુકસાન થયું આર્થિક નુકસાન. બીજું કે જુગારના કારણે વારંવાર તકરાર થવાથી પરિવારમાં વિભાજન થાય છે, લગ્ન જીવનમાં બી કોમ્પ્રોમાઇઝ થાય છે. આ છે મુખ્ય બીજું નુકસાન. અને ત્રીજું નુકસાન કે જ્યારે બી મોટો જુગાર રમવામાં આવે, ભરપાઈ કરી ના શકાય, ત્યારે પછી માણસ સેકન્ડરી બીજી તકલીફો ઊભી થાય છે, જેમ કે ડિપ્રેશનમાં આવી જાય છે, સુસાઇડના વિચાર આવે છે, આપઘાત કરતા હોય છે. આપણે વારંવાર છાપામાં જોઈએ છે કે આટલા કરોડના સટ્ટામાં આવી ગયા, આપઘાત કરી લીધો. પછી એ સિવાય વ્યસન તરફ માણસ વળી જાય છે. મારે પેશન્ટો આવતા હોય છે, સાહેબ, દારૂ મેં એટલે પીધો કે દેણું થઈ ગયું છે. બરોબર ને? એટલે આ બધા જ નુકસાનો છે. એટલે એ ધીમે ધીમે બધી વસ્તુને નોતરે છે. એટલે હવે આપણને લાગે કે આપણી આસપાસમાં કોઈ આવું વ્યક્તિ છે કે કદાચ જે જુગારનું બંધાણી હોઈ શકે અથવા આપણામાં એવા લક્ષણ છે, તો એની સારવાર માટે નજીકના કોઈ બી સાયકેટ્રિસ્ટને આપણે મળવું જોઈએ. એની કાઉન્સેલિંગથી બી સારવાર થાય છે અને એની દવાઓ બી હોય છે કે જે આ આવેગો ઉપર કાબુ લાવે છે. જે જુગાર રમવાના આવેગ છે, જે મોટી બાજી લગાવવાના આવેગો છે, વધારે રૂપિયા કમાવાના જે આવેગો છે, એ આવેગો ઉપર બી આપણે કાબુ લાવી શકાય છે દવાઓથી.
જી સર, આપે ખૂબ જ સુંદર મજાની માહિતી પૂરી પાડી. ત્યારે એઝ અ સાયકેટ્રિસ્ટ તમે લોકોને આ ડિસઓર્ડર વિશે શું કહેવા માંગશો અંતે?
અંતે કોઈ બી વ્યસનની જેમ મારી એક જ સલાહ છે કે કુદરતી આનંદ મેળવવા તરફની પ્રવૃત્તિ આપણે કરવી જોઈએ. શોર્ટકટમાં જ્યારે બી આનંદ મેળવવા માટે મગજ પ્રયત્ન કરે છે ને, ત્યારે એ વ્યસન તરફ જ ઢળી જાય છે. અને આ વ્યસન, જુગારનું વ્યસન છે જે એ પોતાની તો બરબાદી લાવે છે, જોડે જોડે સામાજિક જીવન અને પર્સનલ જીવનની બી બરબાદ કરી દે છે.
જી, તો આ પ્રકારે સામાજિક રીતે પણ જુગાર નુકસાન પહોંચાડે છે, આર્થિક રીતે પણ નુકસાન પહોંચાડે છે, પારિવારિક રીતે પણ નુકસાન પહોંચાડે છે. અને અંતે ખાસ કરીને જન્માષ્ટમી ઉપર જુગાર રમતા હોય ત્યારે મહાભારતની અંદર કૃષ્ણના પ્રિય પાંડવોને કૃષ્ણ ભગવાન માત્ર એક જ વખત ઠપકો આપે છે અને ઠપકો ત્યારે આપે છે કે જ્યારે તેઓ જુગાર રમીને આવે છે. તો એમના જ જન્મોત્સવ ઉપર જુગાર રમવો, આ બધી બાબતોને ભૂલી જઈને પણ જુગાર રમવો એ કેટલા અંશે યોગ્ય છે એ વિચારવાનું હું તમારા ઉપર છોડું છું.